નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 11/5/2024ને આજના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. આમ તો એકાદ અઠવાડિયાથી બજાર ભાવ જે છે એ આપણે નથી મૂકતા, કારણ કે આપણી આખી ટીમ રજા ઉપર હતી, એ વરી પાછા આવી ગયા છે. એટલે આજે તારીખ 11/5/2024ને આજના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તેની સાથે મિત્રો, અમને પણ માર્કેટયાર્ડમાં કેટલા ખેડૂતો સાથે પણ આપણે વાત કરી, કેટલા વેપારીઓ સાથે પણ વાત કરીને મોટાભાગે વેપારીઓ પાસેથી વધુ એ જાણવા મળતું હોય છે કે જીરાની જે કંઈ અત્યારે બજાર ચાલુ છે તો બજારમાં સુધારો છે. જીરું અને વરિયાળીની જે બજાર છે તો એમાં સુધારો છે. આવતા દિવસોમાં જે જીરું છે એની બજાર હજી પણ વધારે સુધરવાની છે. એટલે આમ તો મોટાભાગે ખેડૂતને જે કંઈ જણસી તૈયાર થઈ હોય તો વેચવી જરૂરિયાત હોય છે, કારણ કે ભાગિયા જે રાખ્યા હોય તો એને પણ દેવાના હોય છે. તેની સાથે બિલ, ખાતરના બિલ બાકી હોય, દવાના બિલ બાકી હોય, વાડીનું ખેડામણ કરાયું હોય તો એના બિલ બાકી હોય, એટલે આવી બધી પરિસ્થિતિ હોય છે. પરંતુ બને ત્યાં સુધી જે જીરું છે મિત્રો, જે ખેડૂત મિત્રો છે એ ઓછું વેચે, જે જરૂરિયાત છે એટલું જ વેચે એ જરૂરી છે, કારણ કે આવતા દિવસોમાં જે કંઈ જીરાની બજાર છે એ જીરાની બજાર 100% સુધરે એવો જે કંઈ વર્તારો છે એ મિત્રો અત્યારે દેખાઈ રહ્યો છે. આજના તારીખ 11/5/2024ના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. આજે માર્કેટમાં ખેડૂત મિત્રોને વિવિધ જણસીઓની જે કંઈ હરાજી થઈ તો કેવો ભાવ રહ્યો છે મિત્રો, એની ખાસ વાત કરીએ તો કપાસનો ભાવ જે છે એ 1300થી 1478 રૂપિયા સુધીનો મળ્યો છે. આવક નોંધાઈ છે 1203 મણની. જીરુનો ભાવ 4870થી 5375 રૂપિયા સુધીનો મળ્યો છે. આવક નોંધાઈ છે 16,728 મણની. વરિયાળીનો ભાવ 1050થી 1660 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 18,241 મણની. ઈસનબુલનો ભાવ છે 2250થી 2710 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક થઈ છે 127 મણની. એરંડાનો ભાવ જે છે એ પણ 1050થી 1101 રૂપિયા સુધીનો નોંધાયો છે. આવક થઈ છે 8895 મણની. ઘઉંનો ભાવ 450થી 556 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 265 મણની. તલનો ભાવ 2100થી 2555 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 471 મણની. રાયડાનો ભાવ 900થી 982 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 217 મણની. રાઈનો ભાવ 1100થી 1332 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 445 મણની. ધાણાનો ભાવ 1100થી 1655 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 2917 મણની. ગવારનો ભાવ 950થી 1067 રૂપિયા સુધીનો રહ્યો છે. આવક નોંધાઈ છે 126 મણની. સાથે જ માર્કેટ યાર્ડ દ્વારા હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 5 દિવસમાં રાજ્યમાં વરસાદ પડવાની સંભાવના છે, તો સાવચેત રહેવું અને ખેત ઉત્પન્ન જે છે એ સુરક્ષિત રાખવી, આવું માર્કેટ યાર્ડ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તેની સાથે જે હવામાન વિભાગની આગાહી છે એટલે માર્કેટ યાર્ડના સેક્રેટરી મહેશભાઈ પટેલ દ્વારા પણ ખેડૂતોને અપીલ કરવામાં આવી છે, એટલે એ પણ શું કહી રહ્યા છે. સાથે જ આપણે જીરું અને વરિયાળી અત્યારે મોટાભાગે હળવદ માર્કેટ યાર્ડમાં આ વેચવા આવે છે અને સાથે થોડો કપાસની પણ આવક થતી હોય છે. એટલે કપાસ, વરિયાળી અને જીરું વેચવા જે ખેડૂતો આવ્યા હતા, તો આ ખેડૂતોને ભાવ જે અત્યારે છે એ કેવો મળ્યો છે અને આ ભાવ યોગ્ય છે કે નહીં ને કેટલો હોવો જોઈએ, એ શું કહે છે ખેડૂતો એ તમે જ સાંભળો.
બાબુભાઈ, મારું ગામ નામ ચિત્રોડી ગામ. 23 ગોણી એરડા લાવ્યો હું.
હરરાજી આવી જાય?
હરરાજી આવી છે.
કેવો ભાવ રહ્યો?
એ 91 રૂપિયાનો ભાવ છે ને, 1091નો ભાવ.
આ ભાવ પોહાય કાકા?
આ ભાવ પોહાય કે ન પોહાય, અમારે ક્યાં જવું? હા, તો શું કરે ભાઈ, આપણે પોગ્યું જ નહીં, નથી પોહાતો ક્યાં જવું?
એવું કેટલોક હોય તો પોહાય?
હે, 1200 1300 કે એવું તો 1500 યાર, એવું તો હોવું જોઈએ ને થોડુંક.
એવું?
હા, એ 1500 ન હોય તો થાવ ઘટે જ છે પૈસા.
વરિયાળી લઈને આવ્યા હતા. વરિયાળીની બજારમાં આજ સુધારો સારો છે. જે સારી ઢગલી હતી એના 1600થી ઉપરના ભાવ થયા છે. બાકી મોરી તો પછી જેવો માલ એવા પ્રમાણે ભાવ થયા છે. પણ બજારમાં વરિયાળીમાં, જીરામાં, ધાણીમાં બધી બજારમાં એવું સારું રહ્યું વળતર. અને જો આવો બજાર રહે તો ખેડૂતોને પાછું બહુ વાંધો ન આવે જો કે. અને બજાર હા સુધરે એવું થોડી સુધારામાં છે.
એટલે ટૂંકમાં હવે બજાર સુધરવામાં. તમારું નામ શું, ગામ કયું? તમારું નામ ને ગામ કહીજો ને.
દેવજીભાઈ એંજાર.
એંજાના.
એંજાર ગામના.
કેટલીક વરિયાળી લાયા હતા?
હું 25 મણ જેવી વરિયાળી લાવ્યો હતો.
શું ભાવ આવ્યો તમારે?
અમારે તો મોરી વરિયાળી હતી, પાહી હતી, એટલે 1125 50 આજુબાજુ આવ્યા.
એટલે ટૂંકમાં જેવો માલ હોય એવા ભાવ થાય.
એ તો માલ હોય એ પ્રમાણે ભાવ આવે, પણ વરિયાળી બજાર સારી હતી લો ને આજની.
ઈસનપુર નવા અને હરજીભાઈ જયરામભાઈ
શું લાયા?
200 મણ કપા.
શું ભાવ આવ્યો?
કપાના ભાવ આવ્યા 1470 રૂપિયા.
કાકા, આ ભાવ પોહાય ખરો?
પોવાય નહીં, પણ શું કરે,
કેટલો ખર્ચો થતો હોય વીઘે?
ખર્ચો થાય 10,000નો.
તો પછી 1470 આવ્યા એટલે આ 1470 રૂપિયામાં બધો ખર્ચો અને બધું નીકળી જાય ખરું?
નીકળવું નીકળે ને ઘરના ભોગવી દેવાય બીજા.
ઈશ્વરભાઈ ગામ લીયા, વરિયાળી અને કપા લઈને આવ્યા હતા. કપાના 1450 રૂપિયા ભાવ આવ્યા છે અને વરિયાળીના 1300ની આસપાસ.
કાકા, આ ભાવ ખેડૂતોને પોહાય કે હજી વધારે હોવો જોઈએ?
વધારે હોવો જરૂરી, પણ આ પ્રમાણે હોય તો પ્રમાણે ઓછા કહેવાય બે ભાવ.
મારું નામ ભાઈ પ્યામાભાઈ મેરાભાઈ. આ જીરાના ભાવ થોડાક ઓછા પડે, ઓછામાં ઓછા 100,000 રૂપિયા તો હોવા જ જોઈએ ને.
જીરું પાછું ભરી.
બીજું શું કહેવાનું, આ એવું થાય એટલે વાહ વાહ, બીજું શું હોય, બરોબર.
એને આ ભાવ ન પોહાય.
આ ભાવ નથી પહોંચતા, 5,000 એટલે ઓછા પડે, પડે રેડવું પડે, શું કરવાનું કહો.
મારું નામ વાલાભાઈ, ગામ વેલારા, મૂળી તાલુકાનું. જીરું લઈને આવ્યા હતા. આ જીરું પોહાય જ નહીં ભાવમાં તો.
શું ભાવ મળ્યો?
ભાવ 5200.
કેટલો હોવો જોઈએ?
પાંચ તો ભાવ તો હોવો જ જોઈએ ને. પોરનો ભાવ હતો એ ભાવ છે જ નહીં. વચમાં ભાવ હતો સારો હતો, અત્યારે હાવ વહી ગયો.
ઓછામાં ઓછા 6,000 તો હોવા જોઈએ ને.
કમસે કમ 6-7 હજાર હોવો જ જોઈએ.
તો જ, નકર આમાં દવાને ન વરે.
હું મહેશભાઈ પટેલ, સેક્રેટરી એપીએમસી હળવદ. ખેડૂત મિત્રોને આપના માધ્યમથી એક મેસેજ આપવા માગું છું કે આગામી 5 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી છે, હવામાન વિભાગે આપેલી છે. આમ તો આજથી દક્ષિણમાં વરસાદ છે એવું બતાવે છે, પણ જે ઓનલાઈન એપ્લિકેશન કે જે કંઈ માહિતી આપણને હવામાન વિભાગમાંથી મળતી હોય એ અંદાજે આપણે પણ સોમવારે વરસાદ થોડો ઘણો સાંજે આવવાની સંભાવના અત્યારે દેખાય છે. તો આપણે 5 દિવસ પૂરતા સાવચેત થઈ ગઈએ. ખેતરમાં જો માલ ખુલ્લો પડ્યો હોય તો એને ઢાંકી દઈએ અને અત્યારે લગભગ માર્કેટ યાર્ડમાં તો બધી જણસી શેડ ઉપર આપણે લઈ લીધી છે. એરંડા અને જીરું બે વસ્તુ અત્યારે બહાર છે, તો જીરાની હરાજી પણ સોમવારે આપણે વહેલાસર પતે અને તોલ થઈ જાય એવું કંઈક આયોજન કરશું. એટલે ખેડૂત મિત્રોને માલ સાચવવા અને યાર્ડમાં જો માલ લઈને આવતા હોય તો જીરા જેવી જણસી હોય તો એને જે ખુલ્લામાં ઉતરે છે જીરા અને એરંડા, તો એને સવારના ભાગમાં લઈને આવે તો રાત્રે ખુલ્લામાં નાખવી ના પડે, તો કે આવું કંઈ જો અચાનક વરસાદ આવે તો બચાવી શકાય. બાકી વરિયાળી, પરચુરણ જે કંઈ જણસી છે એ તો શેડમાં આપણે ઉતરે છે, પણ છતાં વરસાદની આગાહી છે એટલે ઢાંકી અને સાવચેતીથી લાવવા માટે દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે.